હાલતું હોય, રોંઢડી હાલતી હોય. શું કહેતા હતા ભાઈ? રામ રામ. કે ડાયરો ખેડૂતના રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ. હો ભાઈ, તો કેમ છો બધાય? મોજમાં ને? દ્વારકાધીશ હંમેશા બધાને ખુશ રાખે. તો કરી દઈએ આપણી ખેતીવાડી અને ગામડાની ફિલ્મ ચાલુ. જો આજે ફર્સ્ટ ક્લાસની વરાપ દીધી છે ભગવાને, બે દી વરસાદ સારો પડ્યો ઝાપટા સાથે. તો વાડીએ આવી ગયા છીએ અને વાડીએથી વ્લોગ આપણે કર્યો છે ચાલુ. તો આપણી મેઇન વાડી છે અને અત્યારે નિંદામણ ચાલુ છે, કારણ કે હજી ટ્રેક્ટર હાલે એમ નથી. બળદના હાઈતી જૂતી ગયા હે, બળદું હાલે હે. જો મુન્નાભાઈ બેલો હાકે હે. એટલે ટ્રેક્ટર હવે કાલથી આપણે ચાલુ કરવાનું છે વાખેડવામાં. અને બિયારો સારો ઉપડો હે ખડ, કારણ કે આ બાજુ આપણે રહી ગયું હતું, આ બાજુ વાખોડાઈ ગયું હતું. ગોવિંદભાઈ રામ રામ. એટલે નિંદામણ ચાલુ છે. જો કે પોપડી તો પડી ગઈ છે, આજ વરા ફારી છે પવન સાથે, શું કહેવાય તડકી ને, એટલે વરા ફારી છે. ને ઉગાવા પછી મગફળીમાં સુકારાનો રોગ આવે જ છે, 20 દિવસે 25 દિવસે. ગોવિંદભાઈ દેખાય ક્યાંય? કેવોક દેખાય? કેટલો? 2%, 1 ટકો? 1% જેવું. એટલે આ હુકારાથી બહુ બીવાનું ન હોય, આ હુકારો તો આવે જ, વરહો વરે. આ 30-32 દિવસ સુધી આ હુકારો રહીએ. આપણે વાવ્યું હતું, આપણે હું 2.5 વીઘા રહી ગયું હતું વાવેતરમાં, વરસાદ આવી ગયો હતો ને એ વ્યવસ્થિત નીકળી ગયું છે. આ અડાઈઓ આપણે ટ્રેક્ટર વાવતા હતા એટલે અડાઈઓ ફરજિયાત હોય, તો આ 4 આયરું રહી ગઈ હતી ને વરસાદ આવી ગયો હતો. આની કે પાછી 8 આયરું વવાયેલી છે અને આની કે આ એટલું બધું બાકી હતું. તો આમાં જો ઉપર રપટું થઈ ગયું છે એટલે ખડ નથી, પણ અરોડા કેક કેક છે, અરોડા લેવા પડે એમ છે. અને આપણે આ ખેતરમાં ઉપર રપટું નહોતું થયું. એટલે જો કે હવે તો આમ તો અટાણથી જ હાલે એમ છે, જો હાકીએ તો. ગોવિંદભાઈ કરવી ટ્રાય ચાલુ ઓલા ખેતરમાં નેંદાઈ ગયું ન્યા, હાલ કરીએ ચાલુ. ટ્રેક્ટર હાઈતી હાંકવું હોય ને આ રીતની પોપડી પડી જાય ને તૈડું, પછી હાકીએ ને તો ટોર ને ઓછો થાય. કા ગોવિંદા? હું આવ્યો તો આટો મારવો, પણ વરાફારી થઈ ગઈ છે. તો કીધું ઓલા ખેતરમાં 2.5 વીઘાનું છે, હાન થાય પૂરું થઈ જાય તો કરીએ ચાલુ.
હું ગયા એક તો ગોવિંદભાઈ હું બોલે ને મને કઈ ખબર ન, ઝડપ ઝડપમાં બોલી જાય. હું બોલ્યો તો ભલા
અહીંયા આવતા રામ.
ઠેક અહીંયા આવતા રહ્યો. હવે ગોવિંદભાઈની લાઈન તમે લ્યો કોકિલાબેન, કારણ કે એ ભાઈ આવે છે મારા ભેરા. ઝડપી થોડીક બોલવી, અહીંયા આવતી રહેતા એમ કંઈક બોલે આપણને ખબર ન પડે, ધીરે બોલે ને તો ન વાંધો આવે. ચાલો મિત્રો, કરીએ આપણે વાખેડવાનું ચાલુ. મિત્રો, આપણો પાટલો તૈયાર છે. આગળના વ્લોગમાં વાત કરી તે પ્રમાણે 3 મીંદડાને 2 બલુંગિયા, કારણ કે 5 મીંદડા આપણી પાસે છે નહીં. પછી છે ને આવતા વર્ષે તો 5 મીંદડા કરવાના છે ને, ડબલ પાટલો કરવાનો, એટલે આ વર્ષે મીંદડા લીધા નથી. આગળના વર્ષે થોડુંક ચેન્જીસ કરવાનું છે ઘણું બધું. આ તો આગળ રોડવી લઈએ આ વર્ષ પૂરતું. ખોલો ગોવિંદભાઈ ડેલો, જઈએ 2.5 વીઘાના પડામાં. અને હા મિત્રો, ફેસબુકમાં જોતા હોય તો લાઈક કરી દેજો અને ફોલો કરી દેજો, એટલે બીજો વિડીયો છે ને અમારો તમારી સુધી પૂગે ને. youtube માં જોતા હોય ને નવા મિત્રો આવ્યા હોય ને સબસ્ક્રાઈબ કરજો, અને જૂના મિત્રો લાઈક ન ભૂલતા હો. અને આ 2-4 કોમેન્ટોના જવાબ આપવાના હે, એ આપી જ દઉં બેરે બેરો. ઘણા મિત્રો પૂછે છે નવા જોડાણા હોય ને કે ભાઈ તમારું ગામ કયું? ગામ ભાઈ ખોખરડા હે, વંથલી તાલુકો ને જુનાગઢ જિલ્લો. પછી એક કોમેન્ટ એવી છે કે જમીન કેટલી વાવો? તો જમીન ભાઈ આપણે 30 વીઘા વાવીએ. અને બીજી કોમેન્ટો ઘણી ખરી છે, મને યાદ આવશે એ પ્રમાણે હું કહીને બીજી નવી કોમેન્ટ હોય તો કહેજો. બાકી જૂના મિત્રોને તો A to Z ખબર છે, બરાબર ને? હાલો, આપણો ડેલો ખુલી ગયો હે. આપણે હાંકવા જઈએ ને એ થોડુંક ટાસોળ પડવું છે, કારણ કે 2 વર્ષ પહેલાં આપણે એમાં આખા આખી ટાઈમ ટાઈસ પાથરી હતી, એટલે એમાં કદાચ વાંધો નહીં આવે. અહીંયા વાંધો નથી આવે એમ વાંકવામાં, પણ વાં નીકળી જાઉં ને તો અહીંયા સારી વરાપ થઈ જાય. હજી થોડુંક એમ તો લીલું જણવે, પણ વાં ટાસોળ પડવું છે ને એની હિસાબે હાલશે. મિત્રો, અહીંયા આપણે 2.5 વીઘામાં મીંદડા હાલી ગયા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. કા ગોવિંદભાઈ, તડકી સાથે વરસાદ ચાલુ છે, એટલે હળવું એવું ઝાપટું આવશે, બાકી તો બરાબર જ રહે. હવે જઈએ છીએ, ક્યાં ખેતરે જાય નક્કી નથી, ક્યાં જવું હોય.
લેવું પેલા. ઓલા ખેતરમાં હાકી અને આવી ગયા છે આપણે આ ખેતરમાં. અહીંયા ઓલા વખતે રહી ગયું હતું ને એટલામાં ખડ આગળ આપણે જોયું આગળ બહુ ઉપડ્યું હતું, એટલે હવે એટલામાં પાછું હાકી નાખ્યું છે. તો અહીંયા ખડ નીંદતા હતા ગોવિંદભાઈ તે વધારે હતું, અહીંયા બિયારો પડી ગયો છે, એટલે હવે નીંદવાનું હેલું ટૂંકમાં પડી જાય. કા ગોવિંદભાઈ, થોડીક નીંદવામાં ઝડપ થાય. અમારા જો મિત્ર નીકળ્યા હે ભોલાભાઈ, હાલી ગયો. હા મિત્રો, આજનું કામ પૂરું. હવે કાલ વરા પૈસીએ ને તો કાલે પણ વાખડવાનું જ કામ આખો દિવસ હાલશે. હમણાં વાખડવાનું નિંદામણ છે, ડાયરેક્ટ દવાનો ડોઝ. દવાના ડોઝમાં તો આપણે નરવાઈની પ્રોફેનો ફોર્સ ને એવી પહેલાં છાંટીએ છીએ, પણ ઈરુના વાવડ ક્યાંક ક્યાંક દેખાય છે, એટલે જોઈ કરવી. જો એવું દેખાય તો ઈરુનો ડોઝ ભેરો નાખવો જોઈએ. એટલે આવું બધું કામકાજ હાલે. તો હાલો હવે ગઢારા છોકરા હવે સ્કૂલેથી આવી ગયા છે. અમારે હાંકવું હતું અટાણ ઘડીક વાર, પણ ઉપર વયસમાં પાણી આવેલું હોય ને ત્યાં જોઈએ વરાપ નથી થઈ, અને ઓલા ખેતરે જાય તો હાંજ પડી જાય, એટલે આજનો કાર્યક્રમ અહીંયા બંધ. જુઓ મિત્રો, ગાડાઈ ગામમાં અત્યારે જવા માંડ્યા. હા, રામ રામ. આજ વિડીયોમાં આવી. બાકી તો રોંઢાનો સમય આપણે વ્લોગમાં વાત કરીએ તે પ્રમાણે ફરી માં જ હોય બધા ખાટલો, લેસન હાલતું હોય, રોંઢડી હાલતી હોય. શું કહેતા હતા ભાઈ? સીતારામ,
આવું આવું એમ
સીતારામ.
રામ રામ.
રામ રામ.
આવતા લેસન પેલા કરી લઈએ કા?
2 દિવસની છુટ્ટી કરે છે.
હા, રજા છે 2 દિવસની,
આપણે ફરવા જવાનું હે.
ફરવા જવું. વારે વાહ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પેલા લેસન કરી લઈએ કા, 2 દિવસની છુટ્ટી છે ને એટલે એન્જોય કરવા થાય. હા, ક્યાં ભાઈ તારા ફરવા જવું? હાલો, ક્યાં ફરવા જવું?
દોડીએ.
હા, દરિયે.
દોડીએ.
આને તો દરિયો જ દેખાય.
દોડીએ.
જાહુ જાહુ હો. આવો પવન હાલે ને પંખો કેમ ચાલુ કર્યો
છાંટા આવતા હતા ને એટલે અહીંયા પછી માથે બેહવું કે ગરમી છે.
છે? અમે આવી ગયા છીએ. ક્યાં આવ્યા? ક્યાં ખેતરે આવ્યા? ક્યાં ખેતરે આવ્યા?
પાટીમાં.
પાટીમાં આવ્યા છે. અહીંયા જો ઝીણો ઝીણો બિયારો ઉપડો હે. અહીંયા જો કે આપણે ઉપર રપટું કર્યું હતું, પણ તેમ છતાંય બિયારો સારો ઉપડો હે. એટલે કાલે અહીં બપોર કીડે વાખડવાનું આપણે અહીં ચાલુ કરવાનું છે. છોકરાઓ બે આવ્યા છે આટો મારવા, કારણ કે 2 દીની રજા હે, 2 દી હવે હળે રાટ્યું. ભાગુબેન આવો હમણાં.
કાલ સવારના પોરમાં ખાઈ પીને પછી થોડીક વાર ઘરે લેવાનું, પછી જવાનું જવાનું.
કાલે નથી જવાનું ભાઈ, પરમ દિવસે. કાલ હાઈતી હાંકવાનું છે, પરમ દી રવિવારે.
એ કાલ ક્યાં જવાનું
કાલ ક્યાં જવાનું નક્કી થયું? રવિવારે જવાનું નક્કી થયું. કાલ તો આપણે હાઈતી હાંકવાનું છે. કાલ વરસાદ,
બે દી નાના.
આમ જો કાલ વરસાદ હશે ને તો કાલ જાઉં, નકર કાલ આપણે હાઈતી હાંકવાનું છે. હાલો આવો હમણાં અહીં, હાલો. વાઈમાં પાણી આવ્યું કે નહીં જુઓ જઈએ.
ના, દીની રજા તો બે દી રોકાવું છે.
અમાર ભાઈએ વેન ચાલુ કર્યું છે. બે દી ની રજા છે ને તો બે દી બે દી રખડવું હે.
હા તો તારે નો હા નો ભાઈ,
એને તો લઈ જવી પડે ને દીદાને.
એક કામ કરો, મેં એમ કીધું તું ને હે ને, હે સાંજ થઈ જાય ને તે ભાગુને મૂકી આવજો.
હા હા,
પછી એને પછી પાછી ઘરે, પછી એને ઘરે, પછી પાછી
ક્યાં મૂકી આવા?
એમ કે ખાંજે છે ને ઈ કે શનિવારે આપણે જઈ આવીએ ને પછી છે ને સાંજે પણ મૂકી જાય ને પછી પાછા તમને વયા જાય પછી પાછા
સાંજ થઈ જાય ને પછી આપણે ઘરે આવતા રહેવું.
આપણે એક દી જ ફરવા જવાનું છે.
એ બે દી જવાનું છે બસ.
પપ્પા કાલ હાઈતી કોણ રાખશે તો? હે આ તો આ ખળ તો જો તું, આમાં ખળ જો જઈ આમ.
પેલા માં બેઠો હતો તો એ તો
એ પરમદી નું કેતા હતા, પૂછ દીધા ને.
ના
દે પરમદી ની વાત હતી ને ભાગુ.
ના
પરમ દી એટલે કાલ જ જવાનું એમ.
હારું, એ અમારે આવું તો હવે ચાલુ જ રહે.
હા બસ કાલ જ જવાનું છે કઈ.
બે દી રખડવું હે ભાઈને.
પપ્પા,
હા, જો કાલ વરસાદ આવશે ને તો આપણે કાલ ફરવા વયા જાવ, નકર આપણે હાઈતી હાંકવાનું એમ. આમ જો તો ખરા ખળ તો જો. પછી મિત્રો વરાપની વાત કરતા હતા ને પાછો રેડો આવી ગયો. અમારા રાજુભાઈ ને થોડીક નાવાની મજા આવી ગઈ. ક્યાં રાજુભાઈ?
કઈ વરસાદ આવશે મને ખબર છે, જવાનું છે.
આને તો હજી છે બાકો. વરસાદ આવશે લાગે.
આવશે.
વરસાદ આવે તો હું કામ નાવાનું થાય કામ. પહેલા ભાઈ ને રામ રામ. જો રામાપીર બાપાની ધજા દેખાય.
ગામ આવી ગયો.
જો જો જે જે હા,
ચાલુ હોય લાલ લાલ અને કેમ
વ્યારો ટાઈમ છે અને હું અને શું છે વ્યારુમાં?
ક્યાં
ભાગુબેન હા આવી ગયા લાગે. દેશી ઢોકળા બાજરાના લોટના. ઢોકળા સાથે શું છે?
કાચી કઢી.
કાચી કઢી. વાહ, પ્યોર દેશી ખાણું, દહીં દૂધ કાચી કઢી. ભાગુબેન ને જ મજા આવશે કે ભાગુબેન?
એવું તો બહુ મજા.
ખાટી હોત તો વધારે મજા, પણ ક્યારેક અવાય ખાવા પડે ને.
આ બહુ મજા આવે છે ચોમાસામાં, ડુંગળી વાળા બહુ મસ્ત હોય.
તો હાલો મિત્રો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. ડાયરો બધો હાલો.
ઢોકળા ખાવા.
ઢોકળા ખાવા, વ્યારું કરવા. જય જવાન,
જય કિસાન,
જય હિન્દ,
જય ભારત.
જય ભારત.
મળશું પાછા
નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ બ્લોગમાં કાલે.
કાલે.